તો ગેનીબેન ઠાકોર ગાંધીનગર પહોંચ્યા છે અને ગેનીબેન ઠાકોર ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. વાવ બેઠક પરથી ધારાસભ્ય છે ગેનીબેન ઠાકોર. વિધાનસભાના અધ્યક્ષને આજે રાજીનામું આપશે. બનાસકાંઠાથી જીત બાદ ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. સાંસદ તરીકે દિલ્હીમાં બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરશે. પક્ષ નક્કી કરશે કે કોણ ઉત્તરાધિકારી હશે. પાર્ટી હાઈકમાન્ડ નક્કી કરશે વાવથી કોણ ઉમેદવાર હશે તેવું ગેનીબેને આપ્યું નિવેદન.
દરેક કોંગ્રેસ કાર્યકરને જાહેર જીવનના દરેક પક્ષના લોકો એવું જાહેર જીવન જીવે અને એવું જાહેર જીવનમાં એક પ્રણાલિકા એવી લોકશાહી લાવે કે જ્યાં રાજીનામા પણ લોકોની ખુશી હોય. જ્યારે રાજીનામું વ્યક્તિગત રીતે આપો, સ્વાર્થ માટે આપો અને કાંઈક ઓલા માટે આપો ત્યારે લોકો દુઃખી થતા હોય છે, પક્ષના કાર્યકરો દુઃખી થતા હોય છે. આજે આ રાજીનામા પણ કોંગ્રેસે ખુશ, બનાસકાંઠા જિલ્લો ખુશ ને સમગ્ર ગુજરાત પણ ખુશ. પણ આજે એ કરી બતાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના અહંકારને ગુજરાતની જનતા ધારે તો હરાવી શકે છે. એનું ઉદાહરણ એ બનાસકાંઠાની જનતા છે.
બેનના ઉત્તરાધિકારી કોણ ત્યાં?
હા, મેં કહ્યું એમ કોંગ્રેસ પાર્ટી નક્કી કરે, અમારું મોવડી મંડળ નક્કી કરે ને વિધાનસભાના 18 આલમ 36 કોમ અમારો પાયાનો કાર્યકર નક્કી કરશે કે અમે કયા ઉમેદવારને ઈચ્છીએ છીએ, એને પાર્ટી ટિકિટ આપશે ને એમાં મારો શું રહેશે.